ચોટીલાના નવા માર્કેટિંગ યાર્ડ ખાતે રાત્રે ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. હરિમાધવ મિત્ર મંડળ દ્વારા ગૌ માતાના લાભાર્થે આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરાયું છે. 18 મેના સાંજે 7:30 કલાકે શહેરના અગ્રણી વેપારીઓ અને રાજકીય અગ્રણીઓની ઉપસ્થિતિમાં દીપ પ્રગટાવીને ક્રિકેટ ટુર્નામેન્ટનો પ્રારંભ કરાવવામાં આવ્યો હતો. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં 62 જેટલી ટીમોએ નોંધણી કરાવી છે. ટીમ દીઠ 7000 રૂપિયાની એન્ટ્રી ફી રાખવામાં આવી છે. ટુર્નામેન્ટ 16 દિવસ સુધી ચાલશે. ચાલુ મેચ દરમિયાન જકાભાઈ ખાચર અને તેમના મિત્રો દ્વારા જોડી ફેરવવામાં આવશે. ટીમોએ ફી માટે આપેલી રકમ તેમજ જોડીમાં આવેલી રકમ ગાયોના ઘાસચારા માટે વાપરવામાં આવશે. 16 દિવસમાં 8થી 9 લાખ રૂપિયા એકઠા થવાનું અનુમાન છે. ચોટીલા શહેર તેમજ આસપાસના ગામ લોકોને મેચ જોવા માટે આવવાનું જાહેર આમંત્રણ આયોજકો દ્વારા આપવામાં આવ્યું છે. ગૌસેવાના લાભાર્થે આયોજિત ટુર્નામેન્ટની સફળતા માટે બલવીરભાઈ ખાચર, જકાભાઈ ખાચર તેમજ હરિમાધવ ગ્રુપના સભ્યો દ્વારા જહેમત ઉઠાવવામાં આવી રહી છે. લઘુભાઈ દાદલનો અહેવાલ, ચોટીલા.